કચ્છના અંજાર તાલુકાના જોગણીનાર મંદિર પરિસરમાં અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણ તાલીમ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણની તાલીમ વિશેષ આયોજન બાબતે હર્ષની લાગણી વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે જણાવ્યું હતું કે અગરિયાઓના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. નાગરિક સંરક્ષણ તાલીમ અને સીપીઆર તાલીમને ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવીને જિલ્લા કલેક્ટર શ્રી પટેલે ઉમેર્યું હતું કે અગરિયા ભાઈઓ આ તાલીમથી પોતાનો અને અન્ય લોકોનો જીવ બચાવવા માટે સક્ષમ બનશે. નાગરિક સંરક્ષણ કચેરી ભુજના અગરિયાઓને વિશેષ તાલીમ આપવાના અભિગમને બિરદાવીને જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે આ પ્રકારની તાલીમનું આયોજન સતત થતું રહેવું જોઈએ અને લોકોએ ઉત્સાહભેર આ તાલીમમાં સહભાગી બનવું જોઈએ. આ તાલીમમાં નાગરિક સંરક્ષણ કચેરી કચ્છના ડેપ્યુટી કંટ્રોલર અને અધિક કલેક્ટર શ્રી ડી કે પંડ્યાએ કચ્છીજનોને નાગરિક સંરક્ષણ તાલીમમાં ઉત્સાહભેર સહભાગી થવા અને અન્ય નાગરિકોને પણ પ્રોત્સાહિત કરવા અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટરશ્રીએ અગરિયાઓની તાલીમ દરમિયાન હાજરી આપીને તેમનો ઉત્સાહ વધાર્યો તે બદલ અધિક કલેક્ટર શ્રી ડી કે પંડ્યાએ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ તાલીમ દરમિયાન સામાજિક અગ્રણી શ્રી શંભુભાઈ આહિર, શામજીભાઈ કાનગડ, અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી, અંજાર મામલતદાર શ્રી, રેડક્રોસના સેક્રેટરી શ્રીમતી મીરા સાવલિયા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં અગરિયા ઉપસ્થિત રહ્યા હતા.